ચંડાલ ચોકડી સમાજની તો એવી પથારી ફેરવી નાખી આ લોકોએ કે સમાજના જે સારા વ્યક્તિઓ હતા, જે સાચા લોકો હતા, એ લોકોની આજે એવી દશા થઈ ગઈ છે કે નહીં અહીંયાના કે નહીં અહીંયાના.
હમ હમ
રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી, અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી, બરાબર છે, એને સાથે રહી અને રાજવીઓને ભલે સાથે રાખે, રાજવીઓને સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત, બરાબર છે, તો 3-3.5 કરોડ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવત અને આ નવો રાજકીય પક્ષ કદાચ બનાવો હોત તો પણ શક્ય છે. 18 વર્ણને સાથે તમે રાખો, બરાબર છે, તો 6.5 કરોડ છે, પણ ક્ષત્રિયોનું જ ખાલી વાત અત્યારે કરતા હોય તો 3 કરોડ છે. તો 100% નવી પાર્ટી બને, એને સફળતા મળે. ભૂતકાળમાં કોઈ પાર્ટીને સફળતા મળી નથી, પણ બધા ક્ષત્રિયો સાથે ચાલે તો ક્ષત્રિયો સાથે ત્યારે જ ચાલે અને ત્યારે જ વિશ્વાસ મૂકી શકે કે આ કરે છે કોણ, બરાબર છે, આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય, આ કેટલા સમાજલક્ષી છે, બરાબર છે, સમાજના હિત માટે કરે છે, પોતાના સ્વાર્થ માટે કરે છે, તો સ્પષ્ટપણે દેખાઈ આવે. અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને, બરાબર છે, સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી 500 1000ને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો, એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું 100% લાગે છે, અને રાજનીતિ હોય તો જાહેર કરો, અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઊભા ફાડિયા ન કરો, સમાજમાં તમે વિલીનીકરણ કરી અને આવી જાઓ. આ સંકલન સમિતિને આપણે ખૂબ મોટી બનાવીએ.
જી, ચોક્કસપણે જો રાજકીય મંચ તરફ જઈ રહ્યું હતું તો પછી સામાજિક શું કામ નામ આપ્યું આ લોકોએ?
બરાબર છે.
બરાબર છે. અને સંકલન સમિતિના જે 5 સભ્યો છે, અશ્વિનસિંહ સરવૈયા તો પોતે સંકલન સમિતિના પ્રમુખ છે, તો આ નવો મંચ આ લોકોએ શું કામ ઊભો કર્યો છે?
હમ હમ
તો જો જે ધાન ખાતા હશે એ સમજી જ જશે સમાજ કે ભાઈ આ રાજકીય જ પક્ષ છે, બરાબર છે.
હમ હમ
આ 15 જણા ચંડાલ ચોકડી સમાજની તો એવી પથારી ફેરવી નાખી આ લોકોએ કે સમાજના જે સારા વ્યક્તિઓ હતા, જે સાચા લોકો હતા, એ લોકોની આજે એવી દશા થઈ ગઈ છે કે નહીં અહીંયાના કે નહીં અહીંયાના.
હમ હમ
હવે આ જે ચંડાલ ચોકડી એમાંથી 8 જણા નોખા થઈને હવે આ નવો મંચ બનાવ્યો, તો શું કામ એમ તમે સંકલન સમિતિ હતી જી
બેન, અશ્વિનીભાઈ એવું કહે છે કે અશ્વિનસિંહ જે છે એમનું કહેવું એવું છે કે આ બધી બધાની ગેરસમજ છે, પણ બધા અમે એક જ છીએ અને એક જ રહેવાના છીએ.
એ તો ભાઈ તમે આંદોલન શરૂઆત થઈ હતી ને આંદોલન ત્યારથી આપ લોકોએ બધાને ઈ જ કર્યા, આખા સમાજને ભાઈ ગુમરાહ કર્યો, અમે કરશું કરશું.
હમ હમ
અને રહી વાત આ ભારત રત્નની, જે અમારા કૃષ્ણસિંહ જે મહારાજાનું જે હતું અમારા રત્ન, તો આ લોકો ટિકિટ રદ નથી કરાવી કે અહીંયા રત્ન અપાવી શકશે એવું લાગે છે તમને કોઈને?
હા બેન, આપે પણ પહેલા આક્ષેપ કર્યા હતા કે આખું જે મન છે એમના જે અગ્રણીઓ છે કે આખા રાજનીતિ તરફ જઈ રહ્યા છે એમ.
આખું જે આ મંચ જે છે, બરાબર છે, અમે બધા ઈ વિચારમાં પડી ગયા છીએ કે અમે આંદોલન હાલો જે થયું તે અમે અમારી જગ્યાએ બધા અમારામાં પડી ગયા હતા.
હમ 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 હમ
આ બધા હજી અંદરો અંદર બાજાબાજી જ કરે છે. આ બધા મંચ માટે જ બાજાબાજી કરે છે કે રાજકીય બધું કરે છે.
હમ હમ હમ
બાજાબાજી ક્યારે થાય કે એમાં કઈક કારણ હોય તો બાજાબાજી થાય.
હમ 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 હમ
અમે લોકો બધા સત્યારે ચાલવા વાળા છીએ, અમને લોકોને આ લોકો સાઈડ કરે છે.
હમ તો બેન, હવે પણ સમાજના લોકોને શું સમજવાનું? કારણ કે અગ્રણીઓ વચ્ચે મતભેદ થઈ ગયા, મનભેદ ઉભા થઈ ગયા છે. સમાજના લોકોને કોનું માનવું, કોને અંગુલી નિર્દેશથી આગળ વધવું? કારણ કે Ptjadeja કંઈક અલગ કે આપ છો એ કંઈક અલગ કહી રહ્યા છો, જે સંકલન સમિતિના સભ્યો છે કંઈક અલગ કે, સમાજને શું સમજવાનું બેન?
એ તો વાત છે ને, એ જ હું વાત કરી રહી છું કે જે સમાજનું જે આંદોલન જે બેનો દીકરીઓ ઉપાડ્યું હતું એ લોકોને આ લોકો હંમેશા સાઈડલાઈન કરતા હતા.
હમ
તો સમાજને વિચારી લેવું જોઈએ. હવે સમાજે ધાન ખાય છે કઈ સમાજ થોડું દૂર ખાય છે?
હમ હમ
સમાજને કઈ તરફ પડવું એ સમાજ વિચારે. આવા મંચમાં સમાજ ક્યાં હાજરી હતી? જ્યાં રતનપર સંમેલનનું જે વ્યક્તિ જેટલા હતા એવું હતું અહીંયા કોઈ એટલું બધું પબ્લિક હતું તો શું કામ નતું?
હમ હમ હમ
એનું કારણ આપ લોકોએ વિચારી લેવું જોઈએ.
બેન, Ptjadeja એવું કહે છે કે આવનારા સમયમાં 1 લાખ યુવાનો સાથે હું સંમેલન કરીશ, તો padminiba ત્યાં જોવા મળશે ખરા?
જી હા, ચોક્કસ.
ચોક્કસ. એટલે padminiba અને Ptjadeja સાથ સંકલન સમિતિ, એટલે આમ બેન એવું કહી શકાય ને કે સમાજના બે ફાટા પડી રહ્યા છે.
જી જી, ના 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 ના, હું જો પહેલેથી જ સંકલન સમિતિ સાથે હું જોડાયેલી હતી નહીં. જ્યાં હજી પણ સંકલન સમિતિ હશે હું ત્યાં નહીં હોઉં.
હમ હમ ચોક્કસ.
પેલી વસ્તુ એ કે મને કઈ ખ્યાલ જ નતો કે આ હું જો છે ને આવા બધામાં ઓછું જ ધ્યાન આપતી આ લોકોમાં, બરાબર.
હમ હમ
આ લોકો ખાલી સ્ટેજ ઉપર ચડીને મીઠું મીઠું ને બધા ભાષણો જ આપ્યા આ લોકોએ, બરાબર, કે અમે જ ભાઈ સારા ફેમિલીથી બિલોંગ કરી છીએ ને અમે જ કઈ, આ લોકો એવું જતાવ્યું છે.
હમ હમ હમ
બીજું આ લોકોએ પાપડ ભાંગ્યો નથી, ભાંગશે નહીં આ લોકોથી પાપડ.
બરાબર. હમ હમ બરાબર.
એટલે હું આ લોકો, પણ મને નથી ખબર કે આ જે બીજા 5 સભ્યો છે અને નવો મંચ છે એ આ લોકો જ કરે છે.
હમ હમ
એ મને ખ્યાલ નથી કે અશ્વિનસિંહ કોણ છે. હું ખુદ અશ્વિનસિંહ નથી ઓળખતી.
બરાબર.
હવે મને પછી ખબર પડી કે અશ્વિનસિંહ સરવૈયા સંકલન સમિતિના જ પ્રમુખ હતા, તો ભાઈ એને નવો મંચ શું કામ બનાવવો જોઈએ? તો તમે એકવાર સમાજની એકતાની વાતો કરો છો તો તમે 15 જણા જે સંકલન સમિતિના હતા એના 8 જણા તમે નોખા પડ્યા, હજી બાજો જ છો તમે, કામ બાજવાનું જ કરો છો અંદરો અંદર.
બનાવવું છે, બરાબર. હમ હમ.